મહારક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ભરૂચના ક્રોસ બ્લડ બેંકના સભ્યો દ્વારા સિત્તેરથી વધુ યુનિટનું રક્તદાન કરવામાં આવ્યું હતું આ સંસ્થા દ્વારા વર્ષમાં બે વખત રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવે છે અને સંસ્થાના સભ્યો ઉત્સાહભેર રક્તદાન કરે છે આ કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્યથી કરવામાં આવી હતી જેમાં અંડારા ગામના સરપંચ નીરુ પટેલ સંત નિરંકારી ચેરિટેબલ ફાઉન્ડેશન ઝોન અંકલેશ્વરના સંયોજક આરપી ગુપ્તા વડોદરા જ્ઞાન પ્રચારક મહાત્મા ચીમન પરમાર બબન મહાદિત સંત નિરંકારી મિશન અને મંડળના સભ્યો તેમજ ગામના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા આજ રોજ તારીખ 8/6/2025 રવિવારના દિવસે સંત નિરંકારી ચેરિટેબલ ફાઉન્ડેશન દિલ્હી રજિસ્ટર્ડ બ્રાન્ચ અંકેશ્વર એમના શ્રી સંયોજક ગુપ્તાજી એવમ ભરૂચના મુખ્ય જે विनोयभाई पटेल अंडाडा ગામના સરપંચ શ્રી બેન નિરોજીત નિરોધન પટેલ ને સંગ્રંકારી ચેરિટેબલ ફાઉન્ડેશનના સદસ્યો સંગ્રંકારી મંડળના સદસ્યો સેવાદળના સહયોગથી આજે મહા રક્તદાન शिविरનું આયોજન અંડાડા ગામની પ્રાથમિક શાળાની અંદર થઈ રહ્યું છે અને જેમાં 1000 થી વધારે યુનિટ ની અપેક્ષા સાથે પૂરા જોશથી

બે વાર દરેક બ્રાન્ચની અંદર આ રીતે મહા રક્તદાન કેમ્પનું આયોજન થાય છે આજે અંકકેશ્વર મુકામે આ રક્તદાન શિવિરનું આયોજન થયું છે એમાં સંદરંકારી મિશનના સભ્યો સનરંગારી મંડળના સદસ્યો સંદરંગારી ચેરિટેબલ ફાઉન્ડેશનના સદસ્યો અને ગામના આજેવાનો તથા અહીંના પ્રબંધકો દરેકનો સાથ સહકાર અમારા સેવાદલના સંચાલક શ્રી મનોજ મંડલજી તેમજ ક્ષમાપ્રસાદજી એવા અનેકો સંત મહાત્માઓના સહયોગથી આજે આ મહા યજ્ઞ નું સફળ આયોજન થઈ રહ્યું છે તો આજે ખુશી જાહેર થાય છે કે એક સદગૃહના આદેશ અનુસાર એમના આશીર્વાદ કહી દુનિયાને જે સંદેશ કે ખૂન નાળીઓ નાળીઓમાં નહીં બલકે માણસોની નાળીઓમાં નસોમાં વહેવું જોઈએ જે આજે સંદેશ એમ પણ આપવામાં આવ્યો તો જ્યારે બાબા ગુરવચંદસિંગ ની હત્યા થઈ ત્યારે એમને કહ્યું કે અમે બદલો લઈશું પરંતુ બદલાની જે ભાવના હતી કે જુદી પ્રકારની કે એમણે આપણો ખૂન વહાવ્યું છે આપણે વહાવવાનું નથી પરંતુ નારીઓમાં વહેવડાવવાનું છે જેથી લોકોને એની જરૂરિયાત પૂરી થાય અને એ જે કઈક રોગોમાંથી મુક્તિ ની ભાવનાથી આજે વિના કોઈ લાભ સ્વાર્થ વગર સંમદાન કરી મંડળ આયોજન કરી રહ્યું છે સં સેવા આજે જે તો છે બોલબેંક ખાતે અને એ સેવા કાર્ય આખો કરી રહ્યા છે